સુરતમાં દિલ્હી ગેટ ખાતે સિટી બસ ડેપોમાં સુવિધાનો અભાવ જોવા મળ્યો. સ્ટેશન સિટી બસ ટર્મિનલની ચારે બાજુ ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. રોજના હજારો મુસાફરોની અવર જવર હોવા છતાં સુવિધાનો અભાવ જોવા મળ્યો. મુસાફરોને બેસવા માટે બાંકડા પણ ન મુકાતા હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પંખાની કોઈ સુવિધા ન હોવાથી ગરમીમાં શેકાવા મુસાફરો મજબૂર બન્યા છે. લોકોને ટિકિટ બારીની રેલિંગ અથવા તો પછી અન્ય ટુ વ્હીલર પર બેસવાની ફરજ પડે છે. રાત પડતાની સાથે જ આ ટર્મિનલ અસામાજિક તત્વોનો અડ્ડો બની જાય છે. બસ ટર્મિનલની અંદર જ્યાં જુઓ ત્યાં દારૂની ખાલી બોટલો મળી આવતા જ પ્રશ્નો ઊભા થયા છે. રાત પડતા જ ટર્મિનલની અંદર દારૂની મહેફિલો પણ થાય છે.
દિવસે ને દિવસે આગળ વધી રહ્યું છે. ખાસ કરીને સુરત શહેરની વાત કરીએ તો સુરતને સ્માર્ટ સિટી તેમજ સ્વચ્છતામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે, ત્યારે સુરત સિટી બસ ટર્મિનલ પર આપણે ઉપસ્થિત છીએ અને અહીંયાની જે પ્રકારની તસવીરો જોવા મળી રહી છે કે ખૂબ જ ગંદકીનું સામ્રાજ્ય છે અને આ ગંદકીની સામ્રાજ્ય વચ્ચે ક્યાંય ને ક્યાંય આ Surat station city bus terminal આવેલું છે. ખાસ કરીને અહીંયા જે આ લોકો છે તે નશો કરીને સૂતેલા પણ જોવા મળી રહ્યા છે, તો સાથે સાથે જે ટિકિટ બારીઓ છે તેની પાછળનો આ પ્રકારે ગંદકીનું સામ્રાજ્ય છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આવા ગંદકીના સામ્રાજ્યમાં રોગચાળો જે છે તે ફેલાતો હોય છે, ત્યારે અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધા પણ જોવા નથી મળી રહી અને તમામ લોકો અત્યારે જે છે તે ઊભેલા જોવા મળી રહ્યા છે, કારણ કે બેસવાની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા આ સિટી બસ સ્ટેશન ખાતે જોવા નથી મળી રહી. કરીને તમામ લોકો છે તે અહીંયા ઊભેલા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને બેસવાની પણ ક્યાંય ને ક્યાંય ખૂબ જ તકલીફ પડી છે. કાકા, આ બસ સ્ટેશન છે, બેસવાની કેટલી તકલીફ પડે છે? ખાસ કરીને બાકડા નથી અહીંયા, શું કહેશો?
હા, તકલીફ પડે જ છે ને.
ક્યાં જવાના તમે?
હું જવાનું ઉધના.
કેટલા સમયથી અહીંયા ઊભા છો ને અત્યારે ગરમી પડી રહી છે, પંખા નથી?
પંદર વીસ મિનિટ છે, પંદર વીસ મિનિટ તો ઊભો છો, હજુ બસનું કંઈ ઠેકાણું નથી.
ગરમી પડી રહી છે, પંખા નથી.
અને ગરમી કેટલી છે, બાકડાય નથી મૂક્યા, બેસે કેવી રીતે પબ્લિક?
લોકો છે તે ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને હાલાકી ભોગવી રહ્યા છે. તમામ લોકો ઈચ્છી રહ્યા છે કે બેસવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને મુસાફરોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે. Divesh Parmar, T V thirteen news, Surat.